જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ થોડુંક શિવાનીને જોઈને આપણને શાંતિ થાય છે કે જે બહુ મોટા મોટા નીકળ્યા હતા આવડા લંપીના ઓલા, એ એકદમ હવે બેહવા માંડ્યા છે. અને શિવાનીના પાંચમો દિવસ છે, મેં બેસતા ભાળી નથી રાત કે દિવસ. હું રાત્રે આપણે પણ બહાર નીકળીને જોતા હોય શિવાની શું કરે છે, પણ બેસતી નથી, એમને બસ ઊભી ઊભી. પણ મેન વસ્તુ કે ખાઈ પી બધું લે છે, જે આપણે દવા પાઈ તો પી લે છે, નિરણ નીરી તો ખાઈ લે છે, એટલે એમ ચિંતા નથી થતી. પણ હવે આશા જાગી છે કે મટી જાય. તો આપણા એક સબસ્ક્રાઈબરે ભાણવડથી ઇન્દ્રાણું મોકલ્યું છે કે જેનું જ્યુસ બનાવીને પાવાનું હોય. મેં તો આમ ક્યારેય જોયું નથી, હવે આ ખોલીએ પછી ખબર પડે કે કેવું નીકળશે. તો આપણે ખોલી, બોક્સ ખુલી ગયું છે અને હવે આપણે જોઈ લઈએ કે કેવા ઇન્દ્રાણું આવે ઈ. તો જો આવા ઇન્દ્રાણું આવે છે, કાંટાવાળા લાગે, આમ કોથીંબા જેવી ડિઝાઇન લાગે કા?
હા.
ને આમ કાંટાવાળા છે.
કાંટાવાળા હોય.
હવે આને ઓલી સાલ તો કાઢવી જ પડશે ને.
હા.
પછી જ્યુસ બનાવીને પછી પીવડાવી દઈ.
પછી જ્યુસ બનાવવાનું.
અને મેન વસ્તુ, મેં એટલા દિવસ આપણે ઔષધિ બધા પાઈ છે અને લગાડી છે, એમાં મને એક વસ્તુથી વધારે ફરક એનાથી દેખાણો. સીતાફળીના પાન, લીમડાના પાન, કપૂર અને ફટાકડી. એ બધા ફટાકડી તો છેલ્લે નાખી હતી આપણે અને કપૂરે છેલ્લે નાખ્યું હતું. સીતાફળીના પાનને લીમડાના પાનને આપણે પાણી લઈ અને ઉકાળ્યું, અડધું પાણી રહી ત્યાં સુધી એ લગાડ્યું ને ત્યાર પછી શિવાનીને વધારે રાહત છે. એટલે અક્ષર દવા છે આપણી, તો એ પણ લગાડશું અને ઇન્દ્રાણુનું જ્યુસ પણ પાહું આપણે. તો આપણે જે ઇન્દ્રાણું આવ્યા હતા એનું જ્યુસ બનાવી નાખ્યું છે અને જ્યુસ જુઓ નાળમાં ભરી અને હવે પાઈ દેવાનું છે.
શિવાની.
હા, શિવાનીને.
ડાઈ છે શિવાની.
હા, પીઝા જો. હાવ એકદમ સાંભળી જેવી હોય એવી કેદી થાય.
થઈ જાય.
જો.
લ્યો.
તો પાઈ દીધા છે ને હવે આપણે એને સીતાફળી અને લીમડાનો ઉકાળો કરશું અને લગાડી દેવું, એટલે જે માખી મચ્છર ઉપર કાંઈ બેહે નહીં અને એને જે ખંજવાળ આવે ને એમાં પણ રાહત રહે એટલા માટે. અને ધવાડી સાંજના સમયે ને સવારના બે જ સમયે કરવાની. હા.
ઉમા બધા બેઠા છે, ઢેલ ઊભી છે, શક્તિ બેઠી છે, હોનું જો ઉગાડે છે મસ્ત શાંતિથી. અને અહીંયા ગોરી છે અને અહીંયા લક્ષ્મી છે. લક્ષ્મીને આપણે જગ્યા બદલી લીધી છે, કારણ કે લક્ષ્મીને હવે મૈયાવાની સમય નજીક આવી ગયો છે, એટલે આપણે ત્યાં કદાચ રાત્રે અંધારું હોય એટલે ધ્યાન રૂવું ન રહ્યું, એટલા માટે લક્ષ્મીને આપણે અહીંયા લઈ લીધી છે. કેમ લાગે લક્ષ્મી?
લક્ષ્મી હજી 3-4 દી કાઢશે. મેં તને નતું કીધું?
ભલે નહીં, પણ હવે ટૂંક સમય લાગશે એમ, વધારે સમય નહીં લાગે એને. ને લક્ષ્મીને પછી આવની આપણને ચિંતા રહે, વધારે ધ્યાન રાખવું પડે એટલા.
મોટું આવું રહ્યું ને
હા.
સારું તને.
અને અહીંયા જો જયવંત ભાળી અને તરત ઊભો થઈ ગયો જેનીના પપ્પાને. નકર બધા શાંતિથી મસ્ત બેઠા હતા. ગંગા, સુભદ્રા, સુરભી બધા હામું જો.
આવું ને તો ઊભો થઈ જાય.
હા,
હવે એને મારી હારે બહુ મજા આવી ગઈ છે. કાલે ગમે ને હવે? હે?
જયંત,
હાલે.
એક જયંતનો જે આપણે વાડો બનાવ્યો છે બની જાય ને તો મને શાંતિ થઈ જાય.
બસ બસ ઈ જ છે હવે.
હા, સુરભી તું લા ઊભી થઈ ગઈ હે? તું બેઠી રે. કેવી હામું જો, આમ તો જુઓ જરાક તમારી એકવાર જો તમને એમ કહી તું તમે મારી પાસે કેમ ન આવ્યા?
જાણવી છે આવું. આવ્યો? હમ? શું છે?
જયંત શું કરે હે? પેલા મને આવ્યો ની વાકમાં થોડીક એમ બીક રહેતી કે હવે શું કરશું એમ, જયંત તોફાન કરશે, દોડશે, કેમ રાખશું? જયંત એકદમ શાંત છે. અને આપણું સારોલું જુઓ, અંદર તો આવું લીલું રહ્યું છે, વાંધો નથી એવો, પણ જ્યાં જ્યાં બાર બાર જગ્યા છે ને આવી રીતના કાળું થઈ ગયું છે પલ્લી પલ્લીને. હેઠે જમીન જો હજી નથી ઉકાણી, પગ ગળી જાય એટલી ભીની છે. તો આ બધું કોરું રહ્યું છે. જ્યાં જ્યાં તાલપત્રીના હાંધા આવતા આપણે બને એટલી કોશિશ કરી હતી, પણ બહુ પવન આવે ને ત્યારે ઉડી જાય, થોડુંક પાણી પડતું. તો આવી રીતના આપણું સારોલું થઈ ગયું છે બધું, તોય બસી ગયું છે. નકર જરાય જે સમયે વરસાદ આવ્યો ત્યારે હરખું ઢાકેલું નહોતું અને ચિંતા થતી હતી કે હું કરશું એમ, આપણો એટલો બધો સારો લીધો, બધો પલ્લી જાહે પલ્લી જાહે. આપણે જ્યારે વાવણીનો સમય આવતો હોય ત્યારે આપણે પાયાનું ખાતર નાખીને સાહ પાડીને બી કાઢીને પછી પાછી એને દવાનો શેડ મારી. અહીં જો વગર દવાએ વગર બીએ અને આખે આખા દોડવા પડ્યા હતા, આખે આખા દોડવા ઉગી ગયા છે. બોલો, ઉગાડવું ને એના હાથની વાત છે, અને એમને માટીમાં બધું ઉગી ગયું છે.
હાલો, ગાયોનું બધું કામ થઈ ગયું છે ને હવે ઘર કામ ઉપાડ્યું છે. તો પહેલાં તો ફ્રીજનો વારો લઈ લઈ, કારણ કે ફ્રીજ મોટું છે કે નાનું હોય કે મોટું હોય, અને મોટું તો વધારે સારું કરવું પડે. ઓલું ઊભું હોય ને તો વધારે સારું કરવામાં વધારે ફાવે, આ ઓછું ફાવે. અને આખું ખાલી કરવું પડે, કવર ધોવા પડે, ત્યારે સારું થાય. એમાંય પાછો વ્હાઈટ કલર, એમાંય મારી પૂર્વા કવરાવે ને આખે ઢાંકણા ખોલે આવે.
હે પૂર્વા, કવરાઈશો તું? કવરાઈશો હો? હા, શું કે આગળ નથી કવરાવતી?
હવે હું આપણે બધી ગાયો અહીંયા એટલે વધારે આપણે માખણ, ઘી, દૂધ વધારે મૂકવાનું હોય, એટલે ફ્રીજને હવે આપણે એકાત્રા સારું કરવું પડે, નકર આપણે 2-3 દિવસે અઠવાડિયામાં કરતા જ વાર બે વાર તો થઈ જતું.
પૂર્વા બેન તો કેવા શાંતિથી બેહી ગયા છે.
કાંઈ શાંતિથી નથી બેઠી, ક્યારની કવરાવે.
હે, કવરાઈશો?
એક રૂમ જેવડું, રહોડા જેવડું તો ફ્રીજ છે, રહોડા નથી ગયા બધું.
બોલો, વાસડાને રમાડવા આવી છે કા પૂર્વા? બાવ છે હે પૂર્વા?
આપણે હમણાં આપણા
અરે વાહ, તો ખરી કેટલી રમાડી. બહુ ગમે તને? હે, બહુ ગમે?
બોલ તો ખરી, નકર બાવને લઈ લો હમણાં.
કઈ બોલતી જ નથી કઈ.
લઈ લો.
હા,
કેટલી ઓલી કરે બાવને, જો તમારી કરતા તો આને વધારે ગાયો વાલી થાય.
હે પૂર્વા, ગાયો વાલી છે તને?
એ એકલી એકલી વિડીયો બનાવે, જો આ ગાય છે, જો આ વાસળી છે, એમ વિડીયો બનાવે.
હે, તો વિડીયો બનાવે.
પૂર્વાને હમણાં રોજ નિશાળ જવાનું બહુ મન થાય. સવારે તૈયાર થઈ જાય, યુનિફોર્મ પહેરે, લઈ જાય, ન્યા જઈને હું કે હવે ઘરે આવવું ઈ કે. અને સાહેબે એમ કીધું છે કે હજી વરસ દિવસ પૂર્વા નહીં હાલે, ત્રીજા વર્ષમાં હાલે છે પૂર્વા, એટલા માટે. અને આપણે શુભમ, કિશન બે ભાઈ હોસ્ટેલમાં વીઆઈ ગયા છે. પછી ગઈકાલે આપણે સમૂહ લગ્ન હતો કોસળી ગામનો, તો કરિયાવર ઘણો બધો દીધો છે. આપણે વિડીયો નથી બન્યો એટલે માફ કરજો. અને બહુ મસ્ત આપણું ગામ નાનું છે પણ કાર્ય બહુ મોટા છે. બપોરના 2 વાગી ગયા છે અને પાણી એવું છે તો વાસણ બાસણનું કામ કરી ખાઈ પી અને પાણી ભર્યું છે. અને દુર્ગા જો આપણે બેઠી, ખાણી ખાતી નથી એટલી દૂધ પી જાય છે. ગલું જો શિવાની પાસે જ રહી છે. શિવ આપણે અહીંયા ઊભી છે. શિવાનીને હવે વળવળાટ થાય છે. શિવો અલે આવી રીતના છે હજી. તો આપણે શિવાનીને સવારે તો એકવાર પાણી લગાડી દવા પાઈ દીધી છે. હવે સાંજના સમયે આપણે એને પાણી લગાડી દેવું જે સીતાફળીના પાનનું હોય, એટલે જેથી કરીને આખી રાત એને માખું કે મચ્છર કવરાવે નહીં. અને આપણી બધી ગાયો જો મસ્ત શાંતિથી બેઠી ગઈ છે.
વરસાદ રહી ગયા પછી અને તડકો નીકળ્યા પછી બધાય ગાયોને શાંતિ શાંતિ મળી ગઈ છે. બધી તો મસ્ત મસ્ત શાંતિથી બેઠી છે. બસ અત્યારે એને બેઠવાનો ટાઈમ છે અને મિલ્કિંગ કરવાની વાર છે. ત્યાં સુધીમાં આપણે ઘરકામ જે કાંઈ થોડુંક છે એ પતાવીએ. બા ને બધા ઘડીક આરામ કરે છે. જેની એશવી જેનીના આજ શનિવાર છે, આખો દિવસ સ્કૂલ જવાનું હતું, તો જેની કહેતી મમ્મા બપોર લઈ જાય. અને પૂર્વાને જો ઊંઘ જ નથી આવતી, એની ટાઈમ પૂર્વા કવરાવે છે. શું કરો? હે, શું છે ઈ? એનું નામ આવડે નહીં? બોલતા આવડે? પાણી છે. 2:30 વાગી ગયા છે અને હજી આપણે કપડાં એટલા પડ્યા છે હકેલવાના, એની વાત ન પૂછો. જુઓ, બધા હકેલવાના છે. સાંજનો સમય થઈ ગયો, આપણે બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, પાવાની પણ બાકી છે. એ પહેલા આપણે હવે શિવાનીની થોડીક સારવાર કરી નાખી. તો શિવાનીને ઓલા વખતે આપણે ઉકાળો કર્યો હતો, આ વખતે ઉકાળો નથી કર્યો. ડાયરેક્ટ આપણે સીતાફળીના પાન, લીમડાના પાન, કપૂર અને ફટાકડી ડાયરેક્ટ ગ્રેવી કરીને લગાડી દીધું છે.
હારે તો પૂર્વા બેની લગાડે હો પાછા.
હા, અમારે પૂર્વાને હવે બધું આવડી ગયું છે કામ કરતા.
કા પૂર્વા?
જે કામ કરો ને એ પૂર્વાને કામ કરવું પડે. જો ગાયોનું કામ કરી તો ગાયોનું, ઘરકામ કરી તો ઘરકામ. ને આજે મને થોડીક શાંતિ થઈ ગઈ છે કે મારી શિવ હવે એવું લાગે, ભલે થોડોક સમય લાગશે પણ હાજી થાય એવી આશા જાગી છે એમ.
રાહત થઈ ગઈ.
અને એ સવારે ઈંદ્રાણું પણ આપણે પાઈ દીધું, હવે અત્યારે પણ પાઈ દેવું, એટલે એનાથી પણ રાહત રહે એને. અંદરથી તે દવા કરવી પડે કોઠામાં તે, અને બહારથી ચામડીમાં પણ આપણે દવા કરવી પડે. થાય એટલી કોશિશ કરી, પણ મને એમ લાગે છે થોડીક વાર લાગશે.
એક મહિનો દિવસ સુધી રહ્યા.
હા, અને રૂઝાતા બહુ વાર લાગશે એમ. બસ શિવો, કાલ તો હાલી નથી એકથી, આજ તો દોડવા મળી પણ બેઠી નથી. એનું કારણ હું આજે છઠ્ઠો દિવસ.
બેહે નહીં એમ તો વાર લાગે, હાવ સારું થાય ને પછી બેસે.
આમ જો પૂર્વા વાહે દોડે, પૂર્વા વાહે દોડે, જોવો તો.
એ ક્યાં જવું તારે? પૂર્વા શું કરશો? દવા કરશો શિવાની ને? હે પૂર્વા,
સારું થઈ જાય પૂર્વા?
સારું થઈ જાય શિવાની ને? હે પૂર્વા, એ પૂર્વા બોલશે જ નહીં પછી કઈ.
હે બીવડે
ઓય, સારું થઈ જાય આપણી વાસળીને? હે કેદી થાય?
કેદી થાય? તો જો આખા શરીર ઉપર આપણે લગાડી દીધું છે એને, જેથી કરીને માખું ઉપર ન એને કવરાવે, બેહે નહીં, વાસ આવે એટલે, અને રાહત પણ થઈ જાય આનાથી. વિડીયામાં બધા આપણે શિવાનીને જોતા જ હશે. મને તો થોડુંક એવું લાગે રાહત લાગે છે. વિડીયામાં દેખાય છે રાહત તો કમેન્ટ કરજો બધા, કેમ લાગે શિવાનીને મટી જશે?